જ્યારે બહારનું કંઈ ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે ઘરે આ રેસીપીને ટ્રાય કરો. એકવાર નહીં, વારંવાર ટ્રાય કરશો તમે.
હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Jalpa's Recipeમાં તમારું સ્વાગત છે.
તો આજની આ રેસીપીને બનાવવા માટે મેં સૂકા વટાણા સાતથી આઠ કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. તો એ લગભગ અડધા બફાઈ ગયેલા જેવા જ છે. તો હવે આપણે તેને કુકરમાં લઈ લઈશું. અને બે નંગ બટેકાને સમારી અને તેને પણ કુકરમાં એડ કરી લઈશું. હવે તેમાં સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું એડ કરી લઈએ અને એક ગ્લાસ પાણી એડ કરી લઈએ. હવે કુકરના ઢાંકણને બંધ કરી તેની ચારથી પાંચ વિસલ થવા દઈશું. હવે એક મિક્સી જારમાં ત્રણ નંગ લીલા મરચાં, એક બાઉલ લીલા ધાણા, થોડા મીઠા લીમડાના પાના, થોડા ફુદીનાના પાના, એક ઇંચ આદુનો ટુકડો, જેના ટુકડા કરી લઈએ આપણે નાના, તે પણ એડ કરી લઈશું. બે ચમચી તલ, ત્રણ ચમચી સિંગદાણા, ચારથી પાંચ લસણની કળી, બે ચમચી ખાંડ, અડધી ચમચી મીઠું અને અડધા લીંબુનો રસ એડ કરી લઈએ. હવે મિક્સરના ઢાંકણને બંધ કરી તેની આપણે ચટણી રેડી કરી લઈએ. તો હવે થોડું તેમાં પાણી એડ કરી લઈએ અને ફરી તેને ક્રશ કરી લઈએ, જેથી એકદમ પેસ્ટ રેડી થઈ જાય. તો શેકેલા જીરુંનો પાવડર પણ અડધી ચમચી આપણે એડ કરી લઈએ. તો આપણી આ ચટણી તૈયાર છે. તો હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું અને ફરી થોડું લસણ, પાંચ ચમચી મીઠું, એક ચમચી તીખું મરચું, અડધી ચમચી જીરું અને થોડું પાણી નાખી એને પણ ક્રશ કરી લઈએ. તો આ તીખી ચટણી માટે રેડી છે. તો તેને પણ સાઈડમાં કરી લઈએ. તો આવી એકદમ પેસ્ટ જેવી ચટણી થવી જોઈએ. હવે આપણા કુકરમાંથી પ્રેશર પણ નીકળી ગયું છે, તો જોઈ લઈએ. તો વટાણા આપણા બફાઈ ગયા છે. તો હવે મેશર વડે તેને મેશ કરી લઈએ. તો અહીં આપણે વટાણા અને બટેકાને એકદમ સારી રીતે મેશ કરવાના છે.
હવે વટાણા સારી રીતે મેશ થઈ ગયા છે તો તેમાં થોડું પાણી એડ કરી લઈએ અને તેને બરોબર હલાવી લઈએ. હવે મિક્સી જારમાં બે નંગ લીલા મરચાં, એક ઇંચ આદુના ટુકડાના ઝીણા ટુકડા કરીને એડ કરી લઈએ, થોડા લીલા ધાણા, થોડા મીઠા લીમડાના પાના. હવે તેને કોરા જ ક્રશ કરવાના છે પાણી નાખ્યા વગર. તો બસ આ રીતની તેની પેસ્ટ તૈયાર કરવાની છે. હવે એક કડાઈમાં એક ચમચી જીરું એડ કરી લઈએ, થોડી હિંગ એડ કરીએ. હવે આપણે જે ચટણી તૈયાર કરી છે કોરી તે પણ એમાં એડ કરી લઈએ અને તેને સારી રીતે હલાવી થોડી સાતળી લઈએ. હવે તેમાં પાંચ ચમચી હળદર એડ કરી લઈએ. હળદરને એડ કરી તેને પણ થોડીવાર સાંતળીશું, જેથી કરીને તેની કાચાપણાની સ્મેલ આવે નહીં. અને હવે આપણે જે વટાણા અને બટેકાને મેશ કરીને રાખ્યા છે તે પણ તેમાં એડ કરી લઈએ અને થોડું પાણી પણ એડ કરીએ. હવે તેને બરોબર હલાવી થોડીવાર સાંતળવા દઈશું. તો આપણે હવે તેમાં મસાલા કરી લઈએ. તો અડધી ચમચી લાલ મરચું એડ કરી લઈએ, અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરીએ, પાંચ ચમચી મીઠું એડ કરીએ, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી લઈએ. હવે અડધી ચમચી આપણે શેકેલા જીરુંનો પાવડર એડ કરીશું અને હવે તેને સારી રીતે હલાવી મિક્સ કરી લઈશું. તો જરૂર લાગે તેમ થોડું પાણી એડ કરીશું અને તો બસ આ રીતનો તેનો રગડો તૈયાર કરીશું. હવે ત્રણથી ચાર નંગ બટેકા મેં બાફીને લઈ લીધા છે, તો તેને મેશ પણ કરી લીધા છે. તો તેમાં આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી લઈએ, થોડા લીલા ધાણા એડ કરી લઈએ, અડધી ચમચી શેકેલું જીરું એડ કરી લઈએ, પાંચ ચમચી સંચળ, પાંચ ચમચી ગરમ મસાલો, પાંચ ચમચી ચાટ મસાલો યા આમચૂર્ણ મસાલો, થોડું મીઠું. મીઠું બટેકા બાફતી વખતે પણ નાખ્યું છે તો થોડું જ એડ કરીશું. અને હવે ત્રણથી ચાર ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરીશું. તો કોર્નફ્લોર તમારે જરૂર હોય તો તમે વધુ પણ વાપરી શકો છો. તો હવે બટેકાના માવામાં મિક્સ કરતાં તેને સારી રીતે હલાવી ડો તૈયાર કરી લઈશું. જો કોર્નફ્લોરની જગ્યાએ તમારે ચોખાનો લોટ વાપરવો હોય તો તે પણ વાપરી શકાય છે. તો હજી થોડો કોર્નફ્લોરની જરૂર પડશે તો એડ કરી લઈએ.
અને હવે તેનો ડો રેડી કરી લઈએ. તો લગભગ ટોટલ અહીં મારે છથી સાત ચમચી જેટલો કોર્નફ્લોર યુઝ થયો છે. તો હવે આપણે તૈયાર કરેલા ડોમાંથી થોડા થોડા લુવા લઈ પેનમાં તેલ ગરમ થવા મૂક્યું છે, તો એમાં એક એક મૂકતા જઈશું. તો બસ આ રીતે તેને થેપી અને એક એક તૈયાર કરવાના છે અને આ રીતે પેનમાં એને ગોઠવતા જઈશું. તો જેટલા સમાય તેટલા આપણે તેમાં મૂકી દઈશું અને થોડીવાર પછી તેને પલટાવી લઈશું. તો બંને બાજુથી તેને સારા એવા ક્રિસ્પી આપણે તળી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનના નિશાનને ટચ કરી ઓલના નિશાન પર ક્લિક કરો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો આપણે આ દરેક ટીકીને બંને બાજુથી ક્રિસ્પી તળી લીધી છે. તો હવે તેને કાઢી લઈશું બહાર અને આ જ રીતે બીજી ટીકી પણ જગ્યા થાય તેમાં મૂકતા જઈશું અને બીજી ટીકી પણ રેડી કરી લઈશું. તો હવે તેને સર્વ કરી લઈએ. તો એક ડીશમાં પહેલાં બે ટીકી મૂકીશું, તેના ઉપર આપણે તૈયાર કરેલો રગડો પાથરીશું, તેની ઉપર થોડી ખજૂરની ચટણી રેડીશું. ખજૂરની ચટણીની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. થોડી લાલ તીખી ચટણી એડ કરીશું, થોડી લીલા ધાણાની ચટણી એડ કરીશું, તેની ઉપર થોડી લીલી ડુંગળી ભભરાવીશું, ઝીણી સેવ ભભરાવીશું અને સમારેલા લીલા ધાણા ભભરાવી લઈશું. તો રેડી છે આ આપણી રગડા પેટીસ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. Thank you for watching my video. Jai Shri Krishna.